નમસ્તે બાળકો, આજે આપણે રંગોના નામ જોઈશું, એ પણ ગુજરાતીમાં. આ છે લીલો રંગ, આ છે લાલ રંગ, આ છે પીળો રંગ, આ છે વાદળી રંગ, આ છે ગુલાબી રંગ, આ છે જાંબલી રંગ, આ છે કથ્થઈ રંગ, આ છે નારંગી રંગ, આ છે સફેદ રંગ, આ છે કાળો રંગ. સબસ્ક્રાઈબ કરો Pihu Kids Learning ચેનલને. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you.